જય ગણેશ. Rishipuraan Astrolgy Devine Lifesciences હું ઋષિ ત્રિવેદી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાની છે કે અત્યારે ચાલી રહ્યા છે શ્રાદ્ધ પક્ષ, તો શ્રાદ્ધ કેવી રીતે કરવું અને શ્રાદ્ધ કરવાથી શું ફાયદો થાય. અને સૌથી પહેલા આપણે ડિસ્કસ કરીશું કે પિતૃ શું છે. લોકોને ખબર જ નથી કે કન્સેપ્ટ ક્લિયર જ નથી કે પિતૃદેવ શું છે. કહી દીધું કે પિતૃદોષ છે અને માની લીધું, પણ એકચ્યુઅલ કોન્સેપ્ટ શું છે એ ખબર નથી. તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે પિતૃદોષ કેવી રીતે લાગે અને પિતૃ કેવી રીતે થાય. તો જ્યારે વ્યક્તિ મનુષ્ય પોતાની માતાના ગર્ભમાં જન્મ લે, ત્યાંથી પોતાનું શરીર છોડે, એ સમય દરમિયાન એને જે પણ કંઈ કર્મ કર્યું હોય ને, એ કર્મ કર્યા પછી એ યમલોકમાં જાય, તો એ વખતે એના કર્મના આધારે કાં તો એને નવી યોનિમાં જન્મ મળવો જોઈએ, કાં તો પછી એને મોક્ષ મળી જવો જોઈએ. આ મુખ્ય એજન્ડા મનુષ્યના જીવનનો છે. હવે એણે એવા તો શું કર્મ કર્યા છે કે એને નથી મોક્ષ મળતો કે નથી નવું મળતું જીવન. તો એ સમયે એને કોઈ પણ, જ્યારે એ મનુષ્ય જીવન જીવતા હતા ત્યારે એમનાથી જાણે અજાણે કોઈ પણ નાની મોટી ભૂલો થઈ હોય, કોઈ પણ દેવના દોષમાં હોય, જેના કારણે એમને મુક્તિ ન મળતી હોય અને એ પ્રેતાત્મામાં ફરતા હોય. હવે એમને પ્રેતાત્મામાંથી નવી યોનિમાં જન્મ લેવો છે કાં તો મોક્ષ જોઈએ છે, તો એના માટે એમણે શું કરવું પડશે? તો કે એમની નીચે જે એમના જે વંશવેલાઓ જીવે છે એ લોકો કોઈનું કોઈ સત્કર્મ કરે અને એ સત્કર્મ કરે એના આધારે એ લોકોને મોક્ષ મળવાના ચાન્સીસ થાય. આ છે પિતૃદોષ. એટલે એ લોકો કોઈકના કોઈક દેવના ભૂલમાં છે, કોઈને કોઈ દેવની એમણે ભૂલ કરેલી છે, એના દોષમાં છે. ખાસ કરીને મુખ્યત્વે એવું હોય કે કોઈ પણ દેવના દોષમાં હોય ત્યારે એ જે કુળની દેવી હોય ને એને એ લોકો કમ્પ્લેન કરવા જતા હોય. એટલે એ માણસ બાય ડિફોલ્ટ કુળદેવીના દોષમાં તો છે જ. એટલે જો આપણે આપણી કુળદેવીની ભક્તિ કરીએ, આપણે ગણેશજીનું નામ લઈ અને કુળદેવીની ભક્તિ કરતા રહીએ, તો આપણા પિતૃઓને શાંતિ ઓટોમેટિક મળે. હવે આ રોજિંદા જીવનમાં છે કે રોજે રોજ ગરુડ પુરાણની દ્રષ્ટિએ, ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે આપણા પિતૃઓ દિવસમાં એક વખત તમારી જોડે આશાથી મળવા આવતા હોય તો ક્યારે? તો કે દિવસનું પહેલું સ્નાન કરીએ ત્યારે. આ મારા ઘરનું બનાવેલું નથી, હા, પણ આ ગરુડ પુરાણમાં આનો ઉલ્લેખ છે. તો જ્યારે આપણે દિવસનું પ્રથમ સ્નાન કરીએ ત્યારે એક વસ્ત્ર પહેરીને સ્નાન કરીએ તો પણ આપણને શાંતિ મળવા લાગે, ઘણી બધી તકલીફો દૂર થાય. આપણે સૂર્યોદય પહેલા સ્નાન કરીએ તો પણ આપણે પવિત્ર થઈ જઈએ. સાયન્ટિફિકલી એ પણ પ્રુવન છે કે જો સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈ જઈએ તો આપણે પવિત્રતા ફીલ કરીને આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે. આપણું શાસ્ત્ર તો કહે છે જ, પણ આ શું આપણા શાસ્ત્રની જોડે સાયન્સ પણ જોડાયેલું છે, રાઈટ? તો આપણે રોજે રોજ પિતૃદોષને શાંતિ માટે સવારમાં વહેલા ઉઠીને નહીં ધોઈને તૈયાર થઈને જો પિતૃઓ ખુશ રહેશે તો આપણા જીવનમાં 50% પ્રોબ્લેમ એમને સોલ્વ થશે, રાઈટ? કુળદેવીની આરાધના કરીએ, ગણપતિનું નામ લઈએ, આ બંને વસ્તુ કરીએ તો આપણને શાંતિ મળવાની જ છે. હવે શ્રાદ્ધ પક્ષ જે કહેવાય કે ભાદરવા મહિનામાં આપણે જે વાત કરી કે ભાદરવા મહિનામાં શ્રાદ્ધ પક્ષ આવે છે, એકમથી અમાવસ્યા સુધી 15 દિવસનું જે શ્રાદ્ધ આવે એમાં દરેકની તિથિ આવી જતી હોય. એ સમયે આપણા નજીકના કોઈ બી વ્યક્તિ હોય, એકમ, બીજ, તીજ ક્યારે પણ આપણા સ્વજન ગયા હોય તો એ વખતે એમની તિથિના દિવસે આપણે કાગડાને ખવડાવતા હોય છે, કૂતરાને ખવડાવતા હોય છે, આપણે ગાયને ખવડાવતા હોય છે, આપણા ઘરે બ્રાહ્મણને બોલાવીને ખવડાવતા હોય છે, આપણા પરિવારજનો એક થઈને ખાતા હોય. તો એનું કારણ શું કે કેમ શ્રાદ્ધ પક્ષમાં જ ખવડાવવું? તો શ્રાદ્ધ પક્ષમાં આ સમયે પિતૃઓ દરેકને એમને જેમ આપણે એક બોનસ પોઈન્ટ આવે ને એ રીતે એમના માટે પણ બોનસ પોઈન્ટ આવે કે પોતાના સ્વજનો જોડે જઈ અને એ લોકો કંઈ સત્કર્મ કરે અને એ લોકો એમને ખવડાવે, એમની કોઈ આશા રહી ગઈ હોય ખાવા પીવાની તો એમના સ્વજનો એમને ખવડાવે. પોતાના ધાબે કાગડો એ પણ ઇન્દ્રદેવનો પુત્ર છે, એટલા માટે એને પુત્ર પક્ષી તરીકે કહેવામાં આવ્યું છે, બરાબર. અને એના કારણે અને કાગડાનું આયુષ્ય 200 વર્ષથી વધારે હોય છે, એટલા માટે એની યાદશક્તિ પણ એટલી મોટી હોય છે, એટલા માટે કાગડાને ખવડાવવાનો ઉલ્લેખ કરેલો છે. અને આપણા શાસ્ત્રમાં લોજિક પણ છે કે કાગડો છે ને ભાદરવા મહિનામાં કાગડો અને કાગડી એ સગર્ભા થવાના ઘણા બધા ચાન્સીસ હોય અને આ સમયે એનું પોષણ કાગડો કરી શકે ને એટલા માટે એનો આ ઉલ્લેખ છે. એટલે સાયન્ટિફિકલી, લોજિકલી બંને રીતના સેટ થવું જોઈએ, ત્યારે આપણા શાસ્ત્રો એની જોડે સેટ થાય જ છે. દરેક પશુ પક્ષીઓનો ઉલ્લેખ આપણા શાસ્ત્રો જોડે લખ્યો છે કે કેમ ખવડાવવું. ગાયની અંદર 33 પ્રકારના દેવ છે, 33 કરોડ નહીં, હા, 33 પ્રકારના દેવ છે. અને એમાં આપણે એમને કંઈ પણ ખવડાવીએ પિતૃના સમયમાં કે ભાદરવા મહિનામાં, કારતક મહિનામાં આપણે એને ખવડાવીએ તો પણ આપણી પર ઘણા બધા ભગવાનની કૃપા થાય છે, રાઈટ? તો હંમેશા શ્રાદ્ધ પક્ષમાં આપણે મીઠું વાનગી બનાવતા હોય, પૂરી, શાક, આ બધી વસ્તુ કાગડાને ઉપર ધાબે પર મૂકીએ, કૂતરાને ખવડાવીએ, ગાયને ખવડાવીએ તો આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય. આ છે આપણા પિતૃઓ જો શાંત થાય એનો મતલબ કે આપણી કુળદેવી પણ આપણી ઉપર રાજી છે. અને પિતૃઓને શાંતિ થવા માટે કુળદેવીની શાંતિ કરવી જ પડશે. અને જે પણ લોકો આવી રીતના સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ કરતા હોય તો તમે જોઈ લેજો કે લોકો સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને તૈયાર થતા જ હશે. ગમે તેટલા મોટા ધનાઢ્ય વ્યક્તિઓ હોય તો એ લોકોને સુખી થવા માટેનો સૌથી પહેલો રસ્તો આ છે. પછી કોઈ પણ સારા મોટા પોતાના આગલા જન્મોના કર્મોના હિસાબે કોઈ પણ ગ્રહની દ્રષ્ટિ આવે તો નાની મોટી તકલીફ આવે, પણ એમાંથી એ લોકો સુખ સંપત્તિથી બહાર નીકળી જાય, કોઈ પણ તકલીફ ઓછી પડે જો આપણે શાસ્ત્રના નિયમો ફોલો કરીએ.
કુંડળીની, જન્માક્ષરની દરેક વસ્તુનું સલાહ સૂચન હોઈ શકે, એમાંથી માર્ગદર્શન મળી શકે, પરંતુ વ્યક્તિ પોતાના કર્મો પોતાની જાતે જ કરી શકે છે અને કોઈ પણ દોષમાંથી દૂર થવા માટે વ્યક્તિ પોતે બહાર નીકળી શકે છે. જો આપણા શાસ્ત્રની અંદર અમે લોકો Rishipuraan Astrology Devine Lifesciences હંમેશા શાસ્ત્રમાંથી ઉલ્લેખિત જે પણ વર્ણન કરેલું છે એને લઈને જ અમે લોકો જે પણ અમારી જોડે માર્ગદર્શન લેવા આવે છે અમે એ લોકોને એમ જ કહીએ છીએ કે તમે તમારી જાતે ભગવાનની ભક્તિ કરો, એનાથી જ સોલ્યુશન મળશે. જે ભગવાને તમને બનાવ્યા છે, જે ભગવાને તમને મનુષ્ય બનવાનો ચાન્સ આપ્યો છે, તો એ જ ભગવાનને તમે પણ રીઝવી શકો છો. એટલે ત્યારે ભૂદેવ એટલે કોઈ પણ બ્રાહ્મણ હોય જે ધરતી પરનો દેવ છે એ તમને સલાહ સૂચન આપી શકે, એમની સલાહ સૂચન લઈને તમે દરેક દુઃખમાંથી બહાર નીકળી શકો. અને ભારતમાં પણ હંમેશાથી આપણે જોયું છે કે જ્યારે જ્યારે ભારત દેશમાં કોઈ પણ નાની મોટી તકલીફો આવી હોય ત્યારે ભૂદેવોની જ સલાહ લેવામાં આવે છે, રાઈટ? તો હંમેશા ભૂદેવોની સલાહ લઈ અને આપણે હંમેશા માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ અને અતિથિ દેવો ભવ, આ ચાર દેવને સંભાળી લીધા આપણા પરિવારમાં તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા જીવનમાંથી કોઈ નહીં લઈ શકે. હવે ઘણા બધા લોકોને એવું પણ હોય કે પિતૃ આપણને નડે. ઘણા બધા લોકોના ક્વેશ્ચન એવા હોય કે પિતૃ આપણને નડે છે કે પિતૃ આપણને તકલીફ આપે છે, તો કેમ આપે છે, શું કામ આપે, એ તો આપણા મા બાપ છે, રાઈટ? આવી બધી ઘણા બધા લોકોના ઓપોઝ હોય છે કે ભાઈ આ લોકો શાસ્ત્રોને લઈને ખોટી ખોટી વાતો કરે છે, આવા બધા ઘણા લોકોના પ્રોબ્લેમ્સ હોય છે. પણ હવે આપણે વાત કરીએ કે જે મનુષ્ય જન્મમાં હતા અને એમને મોક્ષ નથી મળતો તો એ લોકો કોની જોડે જશે? એ પોતાના વંશ વેલો જે પણ જીવતો હશે, જે પણ પેઢી નીચે જીવતી હશે, એમની જોડે આશાએ જાય, જેમ આપણે આગળ કીધું. હવે એ વ્યક્તિઓ અત્યારે ખૂબ ખુશ છે, કોઈ પ્રોબ્લેમ નથી માનો કે, અને એ લોકોના ઘરમાં સારી સુખ સંપત્તિ આવે છે અને એ લોકોને કંઈ જ તકલીફ નથી, અને એ લોકો કંઈક ના કંઈક પાપ અને પુણ્ય શાસ્ત્રનો વિરોધ કરી અને કરતા જ જાય છે. હવે પિતૃઓ તો એમને મોક્ષ કોણ અપાવશે? જે એમનો વંશવેલો જીવે છે જ. એ લોકો કંઈ કર્મ નથી કરતા અને એના કારણે એ પિતૃઓને શાંતિ નથી મળતી અને કુળદેવીના દોષમાં આયા જ કરે છે. જેમ પિતૃઓ પણ વિચારે છે કે જેમ અમે લોકો જ્યારે મનુષ્ય હતા ને ત્યારે અમે પણ આ બધા ધ્યાન નથી રાખી અને એના કારણે અમને લોકો હજી પણ પ્રેત યોનિમાં ફરીએ છીએ, તો આપણો વંશવેલો પણ નીચે પ્રેત યોનિમાં ફરશે અને એ જ રીતે એ લોકો બી કુળદેવીના દોષમાં આવશે, એટલા માટે નાની મોટી તકલીફ આવશે. ઘણીવાર જોશો ને તો કોઈ વ્યક્તિ છે ને એકદમ ફોર્ચ્યુનરમાં ફરતો હશે અને પછી બીજા દિવસે કે ત્રીજે 2-3 મહિના પછી અચાનક એની જોડે ગાડી જ ના હોય કે રાઈટ, ઘણી બધી તકલીફો હોય, પછી સીધા મંદિરે લોટા લઈને હસબન્ડ વાઈફને જતા જોવો. આવી ઘણા બધા લોકો, કોઈ પર્ટિક્યુલર પર્સનલી કોઈની વાત નથી, પણ આવા ઘણા બધા કેસીસ છે. બાપ દાદાઓ રાજા રજવાડા હોય અને એ એકદમ ખરાબ, એમની જે નવી પેઢી છે એકદમ ખરાબ કન્ડિશનમાં જીવતી હોય, તો એનું કારણ શું?
તો એ લોકો જ્યારે શાસ્ત્રનું કોઈ પણ જણાવ્યું છે એ પ્રમાણે જીવન જીવ્યું નથી અને એ લોકો કોઈની કોઈ તકલીફમાં છે, એમણે બધી ભૂલો કરી છે, સ્ત્રીની વેલ્યુ નથી કરી કે આ શાસ્ત્રમાં સ્ત્રીને લક્ષ્મી તરીકે એને પૂજવામાં આવે છે, એની વેલ્યુ નથી કરી, એની અવગણના કરી છે ઘરમાં, અને એના કારણે એના આંસુ પડ્યા છે, એના કારણે બી તકલીફ પડે છે. હવે આ બધી જ વસ્તુઓના કારણે પિતૃઓની તકલીફ પડે તો એ લોકો પિતૃ એમ વિચારે કે અમે પણ તકલીફમાં આ જ કારણોથી આવ્યા છે, તો હવે નવી પેઢી ના આવે એટલે અચાનક કોઈના કોઈ પ્રોબ્લેમ્સમાં એમને નાખે. સૌથી પહેલા વહેલા ન ઉઠતા હોય, વહેલા ન ઉઠે એટલે માણસની આજુબાજુમાં નેગેટિવિટીઝ એટલી બધી હોય અને પિતૃઓની સાથે નેગેટિવિટીઝ પણ હોય, અને જેમાં કુળદેવી પણ, કુળદેવીના દોષમાં પણ નવી પેઢી હોય, એટલે અચાનક વ્યક્તિ સુખમાંથી દુઃખમાં ટ્રાન્સફર થઈ જાય કે જેણે કંઈકની કંઈક ભૂલો કરી છે. અને ભૂલોની મતલબ આપણે જોવું હોય ને તો હેમાદ્રી સંકલ્પ ક્યારેક દિલથી સાંભળીશું ને તો આપણને ખબર પડશે કે 1000 પ્રકારના દોષ વ્યક્તિને જીવનમાં રોજે રોજ લાગતા હોય છે, 1000 કરતા વધારે. પણ એ આપણે એને જ્યારે કોઈ બ્રાહ્મણ તમને હેમાદ્રી સંકલ્પ કરીને દોષમાંથી દૂર કરાવતા હોય ત્યારે આપણે ધ્યાન નથી રાખતા કે એમાં શું કહેવા માંગે. પણ જો એનું અનુવાદ આપણે જ્યારે જોઈશું ત્યારે ખબર પડશે કે વ્યક્તિને કેટલા કેટલા દોષ લાગતા હોય. ફોર એક્ઝામ્પલ, કોઈ બ્રાહ્મણનું તમે અપમાન કરશો ને તો બી દોષ લાગશે, કોઈ રોડ ઉપર જતી સ્ત્રીને ખરાબ નજરથી જોઈએ ને તો પણ આપણને દોષ લાગશે. આવી નાની નાની કે 2-5 વ્યક્તિઓ જમવા બેઠા છે, એમાંથી એક વ્યક્તિ વહેલો ઊભો થઈ જાય ને તો પણ એ અન્નનો દોષ લાગે છે. આવા ઘણા બધા દોષો લાગે છે જીવન દરમિયાન. એ બધા દોષ ન લાગે અને એના માટે પિતૃઓ તમને સારા રસ્તે લાવવા માટે અમુક વર્ષો જીવનના તકલીફ આપે, અને જો તમે ભક્તિનો માર્ગ કરો અને તમે કુળદેવીના આશીર્વાદ લો એટલે એના કારણે પિતૃઓને પણ શાંતિ મળે અને તમને લોકોને પણ શાંતિ મળે. એટલે મનુષ્યના જીવનમાં સુખ અને દુઃખ આવતા હોય ઘણા બધા લોકોના કે દસકો સારો આવ્યો ને દસકો ખરાબ આવ્યો ને, એ મનુષ્યનું જીવન છે તો આવવાનું જ છે. પણ જ્યારે સારો સમય છે ત્યારે તમે ભગવાનની ભક્તિ કરી લો ને તો ખરાબ સમય આવે ને ત્યારે તમે એ બહુ શાંતિથી નીકળી જાય અને તમને તકલીફ ના લાગે. આ પિતૃદોષનું આ રીતનું સોલ્યુશન હોઈ શકે કે પિતૃઓ ક્યારે તમને તકલીફ ના આપવાનું હોય, પણ મનુષ્ય જીવન પછી તમને તકલીફ ના પડે જેમ એ લોકો હેરાન થાય છે એના માટે તમે મનુષ્ય છો ત્યારે જ તમને તકલીફ આપી દે અને તમે સત્કર્મ કરી લો અને મનુષ્ય થયા છો તો મોક્ષ મળવાનો જે ચાન્સ છે ને એ મોક્ષની પ્રાપ્તિ થાય. બસ આ જ પિતૃઓનો એજન્ડા છે. એ આપણા મા બાપ છે, એ ક્યારે તમને દુઃખી કરવાના ભાવથી ન કરતા હોય, પરંતુ આપણને કંઈક શીખવાડવા માટે કરતા હોય. એટલે હંમેશા આપણા ગણપતિ દાદા, કુળદેવીમાં અને પિતૃઓની આપણે પૂજા શ્રાદ્ધ કર્મ કરીએ, એમને છોડાવવાનો આપણો પ્રયત્ન હોવો જોઈએ કે આપણે એ લોકોએ જન્મ લીધો હતો ને તો આપણે એમના વંશવેલામાં છીએ, અને એ લોકોએ જન્મ જ ન લીધો હોત ને તો આપણે જ ન હોત. તો હવે આપણી નૈતિક જવાબદારી આવે કે આપણે પિતૃઓ પાછળ સત્કર્મ કરીએ.
અને સત્કર્મ કરીને એ લોકોને પણ છોડાવીએ અને આપણે પણ ફરીથી આપણો આત્મા પરમાત્મા જોડે મળી જાય અને મોક્ષ મળી જાય એવો પ્રયત્ન કરી શકાય. હવે આજે આપણે, હું કોઈનું નામ તો નહીં લઉં, કારણ કે આપણે Rishipuraan Astrology Devine Lifesciences હંમેશા ગુપ્તતા રાખે છે. પણ મારી પાસે એક કેસ છે કે જે એમના પુત્રની ભૂલના કારણે, ધંધો કરવાની ભૂલના કારણે પોતાની પિતાની જે જમીન વારસાઈમાં મળી હતી એ બધી જમીનો ધીમે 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 ગીરવે મૂકતા ગયા, ગીરવે મૂકતા ગયા. આજે 50 લાખ લીધા, 60 લાખ લીધા, 55 લાખ લીધા અને પછી ધીમે ધીમે એ બધી વસ્તુઓ વેડફાતી ગઈ અને એમની બધી વસ્તુઓ બહાર તો ન નીકળી, પણ એ જમીનો મૂકી અને પોતાના ઘરનું ઘર પણ એમને મૂકી દેવું પડ્યું. અને આજે એ માતા પિતા એક છાપરાની નીચે રહેતા હોય અને એમના દીકરાની ભૂલના કારણે એ દીકરો પણ ઘરમાં નથી રહી શકતો, એમને પોતાનું ઘર બી નથી અને વર્ષોથી બધા પ્રયત્નો કરે છે તો એ સોલ્યુશન નથી મળતું. એનું કારણ છે કે જ્યારે જમીન છે ને પોતાના બાપ દાદાઓની વારસાઈ મિલકત છે અને એને ગીરવે મૂકતા પહેલાં પણ એની એક પ્રોસેસ હોય, એને તમારે વેચવી હોય ને તો પણ ત્યાંના જમીનના દેવની એક પ્રોસેસ છે શાસ્ત્રો પ્રમાણે, એની પરમિશન લેવી પડે અને એ કર્યા પછી જ તમે કંઈ બી વસ્તુ કરી શકો. એ બધું ન થયું, ભૂલો થતી ગઈ, જેમ જમીનો ગીરવે મૂકી એમ પૈસા આવે એટલે ગાડીઓ બી લઈ લીધી ને ગાડીઓ લઈ લીધી એટલે પછી ચાર રસ્તે બેસવાનું બી ચાલુ કર્યું અને ન કરવાનું બધું કર્યું. અને પિતૃઓ એક બાજુ રહ્યા, કુળદેવી એક બાજુ રહી, કોઈનું નામ ન લીધું અને એકદમ રોડ ઉપર આવી ગયું. પછી અમારી સાથે આવતા આવતા અમે લોકો શાસ્ત્રોને હિસાબે એ લોકોને કંઈક સોલ્યુશન આપતા ગયા કે ઘણું મોડું થઈ ગયું છે, પણ હવે આપણે એનો કંઈક એવો પ્રયત્ન કરીએ કે કુળદેવીની કૃપા થાય. અને ધીમે ધીમે એ લોકોએ રોજે રોજ જીવન જીવવાનું ચાલુ કર્યું. ધીમે ધીમે અમુક જમીનો અત્યારે હાલમાં એમની છૂટી પણ થઈ ગઈ છે અને એ લોકો સારા રસ્તા ઉપર આવી રહ્યા છે. એવા ઘણા બધા કેસીસ અમારી જોડે. કોઈ પણ પ્રોબ્લેમ હોય કે ચાલતી ફેક્ટરી ચાલતી હોય ને એ અચાનક બંધ કરી નાખે, અચાનક એમાં નુકસાન થવા માંડે, મશીનોમાં પ્રોબ્લેમ આવવા માંડે, પૈસા દબાઈ જાય, આવા ઘણા બધા કેસીસ અમારી જોડે છે. એ બધાને અમે લોકો શાસ્ત્રોને હિસાબે Rishipuraan Astrology Devine Lifesciences solutions આપીએ છીએ. પણ એમાં અમે કોઈ પણ લોકોને કોઈ પણ જાતની ગેરંટી નથી આપતા કે ભાઈ તમે જે બી કર્મ કરો છો એ તમારી જાતે કરવાનું છે અને ફળ ભગવાને આપવાનું છે. તમે જેવી શ્રદ્ધાથી કામ કરશો ને એવું ફળ તમને ભગવાન આપશે, રાઈટ? પણ Rishipuraan Astrology Devine Lifesciences આજ સુધી કોઈને પણ કોઈ ખોટા ગેરમાર્ગે દોરતા નથી, કોઈ પણ ખોટું સોલ્યુશન અમે લોકો આપતા નથી. અગર આપ કોઈને પણ અમારા જોડે સોલ્યુશન્સ લેવાની ઈચ્છા છે તો આપ મારા કસ્ટમર કેર એક્ઝિક્યુટિવનો સંપર્ક કરી શકો છો. આપને એટલી સોલ્યુશન છે કે જે પણ શાસ્ત્રમાં લખેલું છે એ જ વસ્તુનું સોલ્યુશન્સ આપવામાં આવશે. જય ગણેશ.